રાજકોટ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ બેઠક યોજાઈ. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ઠાકરે પ્રતિક્રિયા આપી હતી. લોકસભાની ચૂંટણીની આચારસંહિતાને કારણે તમામ મુદ્દાઓ પેન્ડિંગ રખાયા હતા. આચારસંહિતા પૂર્ણ થયા બાદ જૂન મહિનામાં ત્રણ ચાર વખત સ્ટેન્ડિંગ બેઠક યોજીશું અને ત્રણ ચાર સ્ટેન્ડિંગ કમિટીની બેઠક યોજી વિકાસના કામોને મંજૂર કરીશું તેવું જણાવ્યું હતું.
જીપીએમસી એક્ટ મુજબ મહિનામાં એક વખત ફરજિયાત બોલાવવી પડતી હોય છે. ગત એપ્રિલ મહિનાની ઓગણત્રીસમી તારીખે બેઠક હતી અને એક મહિનાની અંદર એક મુજબ બેઠક બોલાવવી પડે. હાલ ભારત દેશમાં ચૂંટણી ચાલી રહી છે. રાષ્ટ્રીય આચારસંહિતા હોવાના કારણે આજે કુલ એકવીસ દરખાસ્તો હતી. તમામે તમામ દરખાસ્તો ચૂંટણીની આચારસંહિતાના કારણે પેન્ડિંગ રાખવામાં આવેલ છે.
છેલ્લી લગભગ આ ત્રીજી સ્ટેન્ડિંગ કમિટી એવી છે કે જેમાં દરખાસ્તો પેન્ડિંગ રાખવામાં આવી છે. આગામી સમયમાં શું કાર્યવાહી કરવામાં આવશે?
મેં જેમ કીધું એમ કે આ ચૂંટણીની આચારસંહિતા ત્યાસી દિવસ જેવી લોકસભાની ચૂંટણીની રહી છે, એટલે દર મહિનાની એક વખત ફરજિયાત સ્ટેન્ડિંગ કમિટીની બેઠક બોલાવવી પડે. આપની વાત સાચી છે. ત્રણ મહિના આ ત્રીજી સ્ટેન્ડિંગ છે કે જે અમારા લોકોએ પેન્ડિંગ રાખવી પડી છે. ચોથી તારીખે ચુનાવ લોકસભાનો જ્યારે પૂરો થાય પછીની જે સ્ટેન્ડિંગ કમિટીની જે બેઠક આવશે એની અંદર રાજકોટ મહાનગરપાલિકાના જે વિકાસના કામો આચારસંહિતાના કારણે જે અટકેલા પડ્યા છે એ ભારતીય જનતા પાર્ટીના અમે સૌ શાસક મિત્રો આવનારી સ્ટેન્ડિંગની અંદર જેટલું બને એટલું હાલે, એટલે કે જૂન મહિનાની અંદર કદાચ અઠવાડિયે અઠવાડિયે પણ સ્ટેન્ડિંગ કમિટી બોલાવવી પડશે. તો જૂન મહિનામાં કુલ ત્રણ કે ચાર સ્ટેન્ડિંગ બોલાવી અને વિકાસના કામો અમારા જે પેન્ડિંગ છે એ બધા કામો અમે ખુલ્લા મૂકશું.